જય શ્રી કૃષ્ણ મિત્રો, નમસ્કાર. આજના વિડીયોમાં આપણે સાંભળીશું પોષ શુક્લ પક્ષમાં આવનારી પુત્રદા એકાદશીની વ્રતકથા અને મહાત્મય વિશે. પુરાણમાં પુત્રદા એકાદશીનું મહાત્મય પોષ માસમાં શુક્લ પક્ષમાં શ્રી કૃષ્ણ ભગવાન અને મહારાજ યુધિષ્ઠિર વચ્ચેની વાતચીતમાં વર્ણવાયું છે. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવાય, શ્રી કૃષ્ણમ વંદે જગદગુરુ. તો આવો આપણે જાણીએ કે ભગવાન શ્રી કૃષ્ણએ આ પોષ સુદ પુત્રદા એકાદશીના મહાત્મયમાં શું કહ્યું છે. ધર્મરાજ યુધિષ્ઠિરે શ્રી કૃષ્ણ ભગવાનને પૂછ્યું કે પોષ સુદ એકાદશીનું નામ શું છે, તેની વિધિ શું છે, આ પ્રસંગે કયા દેવનું પૂજન કરવું, અગાઉ કોણે કર્યું હતું, મહાત્મય શું છે તે મને કહો. ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું કે હે પાંડુપુત્ર સત્યવાદી યુધિષ્ઠિર, સર્વ પાપોને હરી લેનારી, રિદ્ધિ સિદ્ધિ દેનારી આ એકાદશીનું નામ પુત્રદા છે. આ દિવસે વ્રત કરવાથી વિદ્યા, લક્ષ્મી અને કીર્તિ મળે છે. એટલું જ નહીં, પરંતુ સંતાનહીન માણસને સંતાન સુખની પણ પ્રાપ્તિ થાય છે. પૂર્વે ભદ્રાવતી નામની નગરીમાં સુકેતુમાન નામનો રાજા રાજ્ય કરતો હતો. તેની રાણીનું નામ શૈવ્યા હતું. વર્ષો વીતી ગયા હોવા છતાં તેમને પુત્ર સુખ ન હતું, તેથી મનોમન દુઃખની લાગણી અનુભવતા હતા. તેઓના મનમાં આક્રંદ એટલો તીવ્ર હતો કે પૂર્વજો પાણીથી આહુતિ અર્પાતા તો પાણી પણ ગરમ થઈ જતું હતું. પૂર્વજોને પણ ચિંતા હતી કે સુકેતુમાન પછી તેમને આહુતિ અર્પણ કરનાર પણ કોઈ રહેશે નહીં. દુઃખિત રાજા તેના મંત્રીઓ, શુભેચ્છકો સાથે ખુલ્લા મનથી ચર્ચા કરી શકતો ન હતો. તેને લાગતું કે પુત્ર વિનાની જિંદગી નકામી છે, પૂર્વજોના ઋણમાંથી મુક્ત થવું અશક્ય છે. એક દિવસ છાનો માનો આ રાજા ઘોડા ઉપર બેસી જંગલમાં ચાલી નીકળ્યો. જંગલમાં પશુ પ્રાણીઓ સિવાય કોઈ હતું નહીં. રાજાએ જંગલમાં વિવિધ વૃક્ષો, વડ, પીપળો તેમજ જંગલી પ્રાણીઓ, સિંહ, વાઘ, જંગલી હાથીઓ, હરણો, જંગલી ડુક્કરો, વાંદરા, સાપ, ચિત્તા, સસલા વગેરે જોયા. રાજા આરામ કરવાને બદલે જંગલમાં ફરવા લાગ્યો. રાજાને જંગલમાં ઘુવડ અને વરુના ભયાનક અવાજથી ગભરાટ થવા લાગ્યો. થાકી ગયો. બપોરનો સમય થયો હતો. તેને પાણીની તરસ લાગી હતી. રાજા વિચારે છે કે મેં આજ સુધી અનેક પ્રાર્થના, બલિદાન દ્વારા દેવતાઓની પૂજા કરી છે. મારી પ્રજાનું પાલન સારી રીતે કર્યું છે. બ્રાહ્મણોને અન્ન દક્ષિણા પણ આપ્યા છે.
છતાં દુઃખી બનીને મારે આમ તેમ જંગલમાં ભટકવું પડે છે. આવો વિચાર કરતાં કરતાં તેને કમળથી ભરેલા માન સરોવર જેવા સુંદર સરોવરને નિહાળ્યું. સરોવરના પાણીમાં હંસ, ચક્રવાક, કોયલો વગેરેને કેટલાક સાધુઓ સરોવરના કિનારે વેદના મંત્રોચ્ચાર કરતા જોયા. રાજા ઘોડા પરથી ઉતરીને દરેક સાધુઓને દંડવત પ્રણામ કરે છે. રાજાના વિવેકપૂર્ણ કાર્યથી સાધુઓ ખુશ થયા અને કહ્યું કે અમે તારા પર પ્રસન્ન થયા છીએ, અમારી પાસે કંઈક વરદાન માગ. રાજાએ કહ્યું કે તમે બધા કોણ છો? તમે સરોવર પર કેમ આવ્યા છો? સાધુએ કહ્યું કે અમે વિશ્વદેવો છીએ અને સરોવરમાં સ્નાન કરવા આવ્યા છીએ. આજે મંગલકારી પુત્રદા એકાદશી છે. જો આ દિવસે પુત્રની કામના કરી ઉપવાસ કરે તો તેને ચોક્કસ પુત્ર પ્રાપ્તિ થાય છે. રાજાએ કહ્યું કે આ માટે મેં ઘણા વિધિ વિધાન કર્યા છે, દાન દક્ષિણા કર્યા છે, છતાં મને સફળતા મળતી નથી. તમે બધા જો મને આશીર્વાદ અને શુભેચ્છા અર્પવા માગતા હો તો મને સુંદર પુત્ર પ્રાપ્તિ થાય તેવા આશીર્વાદ આપો. સાધુઓએ કહ્યું કે આજે પુત્રદા એકાદશી છે. હે રાજા, આજે એકાદશીનું વ્રત કરી અને પ્રભુની કૃપા મેળવ. તને સંતાન ચોક્કસ થશે અને ચોક્કસ પ્રમાણે પ્રાપ્ત થશે. રાજાએ સાધુઓની સૂચના મુજબ મંગલકારી પુત્રદા એકાદશી કરી. બીજે દિવસે ઉપવાસ છોડ્યો અને સાધુઓના આશીર્વાદ મેળવી રાજમહેલમાં પરત આવ્યો. યોગ્ય સમય પસાર થતાં રાણી શૈવ્યા ગર્ભવતી બની. રાજાને એક પ્રતિભાશાળી અને તેજસ્વી પુત્રની પ્રાપ્તિ થઈ. રાજાએ સુખેથી શાસન કર્યું અને પૂર્વજો પણ અતિ પ્રસન્ન થયા. ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું કે હે યુધિષ્ઠિર, આ પુત્રદા એકાદશી કરવાથી કોઈને પણ પુત્રની પ્રાપ્તિ થઈ શકે છે અને સ્વર્ગનું સુખ મળે છે. જે કોઈ એકાદશીનું મહાત્મય સાંભળે છે તેને અશ્વમેઘ યજ્ઞનું ફળ પ્રાપ્ત થાય છે. પૂર્વના પુણ્ય અને વિષ્ણુ ભક્તિથી પુત્ર પ્રાપ્ત થાય છે એવું ભવિષ્ય પુરાણમાં રાજા યુધિષ્ઠિરને ભગવાન શ્રીકૃષ્ણ કહે છે. વળી પુ નામના નરકમાંથી મુક્તિ અપાવે તે પુત્ર. આ વાચના અનુસાર આ પુત્રદા એકાદશીથી મનુષ્યની સદગતિ થાય છે. આ એકાદશી સર્વ મનોકામના પૂર્ણ કરનારી અને સંતાન સુખ આપનારી છે. ધન સંપત્તિ પ્રાપ્ત કરાવનારી આ એકાદશી સર્વશ્રેષ્ઠ છે. આ એકાદશી દરમિયાન ભગવાનના જાપ કીર્તન અવશ્ય કરવું જોઈએ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે, આ મંત્રના જાપ બની શકે તેટલી વાર કરવા જોઈએ.
ભગવાન વિષ્ણુનો સુંદર શૃંગાર કરવો, તેમને તુલસી પત્ર અર્પિત કરવા. વ્યક્તિએ મંગળા આરતીના દર્શન કરવા જોઈએ. તેના પછી તુલસીને જળ અર્પણ કરી પૂજા કરી. આ દિવસ અન્ન, દાળ, કઠોળનો ત્યાગ કરવો જોઈએ અને શારીરિક ક્ષમતા અનુસાર ઉપવાસ કરવો જોઈએ. યથાશક્તિ દાન દક્ષિણા આપી દ્વાદશીના દિવસે એકાદશીના પારણા અવશ્ય કરવા જોઈએ. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખો. આ વિડીયોને લાઈક કરો, તમારા સગા સંબંધીઓ સાથે શેર કરો અને ચેનલને તમે પહેલીવાર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરો. જય શ્રી કૃષ્ણ.